જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને જો ભેહુંનું થઈ ગયું છે, વાહિંદાની બધું થઈ ગયું, શિરામણ પાણી કરી લીધા છે. પાછો 10 વાગ્યાનો ચા બનાવીને પી લીધો છે. કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. જો હે ને ભાભીમાં કપડાં ધોવે છે. અને મેં ભાભી, મોટા ભાભીનો રૂમ છે ને, એમાં ગાદલા બે પડ્યા છે શેટીના, તો એ ગાદલા બે તડકે હુકવવા નાખ્યા છે ને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને એક રૂમમાં ધૂંજાળા ખોયલા છે, તો એ ભાભીવાળા રૂમમાં સેજ સેજ કરી નાખ્યું ને તો થોડાક થઈ જાય. એક રૂમમાં થઈ ગયા, બીજામાં હે. તો એવું બધું હાલે છે, કામ કરવા માંડી.
આપી નાખું.
ના, કે કોઈ દી નહીં, કે કોઈ દી નહીં, કે કોઈ દી નહીં. સોરી સોરી કહી દે, સોરી કહી દે, સોરી કહી દે.
બોલ.
જો કાપી નાખશે. અરે રે, મારા દીકરાને મમ્મીએ માર્યું. ઓળો ઓળો, હાય ઊભી રહેતા તું. મારું ને હાલ મારું. કેમ માર્યું તે? શું કર્યું તું તેની માર્યું? એમ માર્યું
પણ કોઈનું કઈ કેવું ન કરે
તો મારું એને. હા તારે હું જો મારી. અવનીને કોઈ મોબાઈલ નથી દેતા ને તે જોઈને મામીને પૂછવા આવી ક્યાં મોબાઈલ પડ્યો. પૂછ પૂછ એને કે ક્યાં તાર મોબાઈલ પડ્યો? મારે જોઈ હે રમવા કે તઈ થોડે જ મીંડી ગોથી હમણાં ડીટકું એવું ગોલું છે બટકું. ઈ રૂમમાં નહીં, ત્રુપલ મામીનો રૂમ કયો છે? હા તો ન્યા હોય, માના રૂમમાં હોય, ન્યા તો નાની માનો રૂમ છે. ધક્કો માર, આગળ મારેલ નથી. ધક્કો માર. હા જો આમ શેટીએ પડ્યો. એ મોબાઈલ જડી ગયો, મોબાઈલ જડી ગયો. હું કે હે?
5 મિનિટ.
હું કે આવ નહીં, હું કે છે? 5 મિનિટ એમ, 5 જ મિનિટ દે હે, પછી પાછો દઈ દેવાનો કે? ઓય મેં તો કીધું તારે રાખવાનો હે. કેમ એમ કે 5 મિનિટનું જ કેમ કીધું? હેનો 5 મિનિટ જ, 5 મિનિટ જ જોવા દે હે ને? હા મમ્મી નથી દેતી. અર માં અવનીને તો દુઃખના ડુંગરા તૂટી પડ્યા બસારીને. લે કોઈ મોબાઈલ નથી દેતું, મમ્મી નથી દેતી, મમ્મીને રાવ કરી નાખી. મિત્રો જમવા મસ્ત મજાનું ગોવાળનું શાક છે, રસ્સાવાળું, બાજરાના રોટલા, અથાણું, ડુંગળી, સાઈસ, મસ્ત મજાની બેસી ગયા છે જમવા. હાલો જોશનાબેન, તમે દાબા મેળા લાગો છો.
માહી શીરનું કર્યું.
ગોવાનું શાક સોરી ખવાય ને એવું બનાવ્યું મારે.
ઠીક, અસલ બનાવ્યું.
ગવારના શાક.
એ બાબા એ શીરમું કરે.
ગવારનું કર્યું.
બાપુ ખાઈને બેસી ગયા છે. અવની નથી ખાવું? અવની એ તે ખાઈ લીધું છે. હાલો મિત્રો, બસ જો આજે તો હે ને વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ જ ન રહ્યો ને એવું હતું કે કામમાં હતા ને પાછું યાદ નહોતું આવતું. અને મારે એવું હતું કે આજ ભાભીવાળો રૂમ છે ને મોટા ભાભીનો, એમાં ધૂંજાળા કર્યા ને એ રૂમ કમ્પ્લીટ તૈયાર કર્યો અને એ બધું આડાવરું ઊંચા નીચું મૂક્યું ને એ બધું કરી લીધું. બપોર પછી સિલાઈ મશીને બેઠી હતી તો કપડાં રિપેરિંગ કરવાના હતા ને તો એ બધા કપડાં રિપેરિંગ કરતી હતી ત્યાં તો પછી ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો હતો, તો ભેહું દોવાની ગાયું ને એ બધું દોવા કરવાનું કામ ચાલુ હતું, તો એ બધું કરી લીધું. ત્યાં તો રસોઈનો ટાઈમ થઈ ગયો અને રસોઈમાં આજે બનાવવાના છે આપણે દહીં વડા. તો જો અત્યારે દહીં વડાનું કામકાજ ચાલુ છે. જોશના બેનને મેં અડધું કરવા લાગ્યું ને બીજું અત્યારે કરે છે. અને મેં બટેટાનું શાક બનાવ્યું છે ને રોટલી અત્યારે વણું છું ને આ ગરમી હેલી જઈશે એ દેખાઈશ તમને બધાને. આટલી તો મને ગરમી થઈ છે એટલે એવું છે ને. જો અત્યારે ને પવન તો આજે બહુ જ નીકળ્યો છે, કોઈ પાર જ નથી, એટલો પવન આવે છે. પણ એમાં એવું છે કે હે ને આજે આ પવન એ ગેસને લાગે છે ને તો ગેસ ઠરી જાય છે, એટલે બારીઓ બધી બંધ કરી છે, દરવાજો બંધ કર્યો. હલો મિત્રો, આપણે દહીં વડા કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર ને મારા જોશનાબેન ટેસ્ટ કરે છે. જુઓ તો બેન, કેવાક બન્યા? મસ્ત બન્યા ને?
જબરજસ્ત.
તો વાંધો નહીં.
ખૂબ જ ટેસ્ટી અને બહુ જ મસ્ત બન્યા છે. હાલો મિત્રો, બધાય તમે જમવા. આજે તો આપણે દહીં વડા ખાવાના છે. હોથા કાઢી નાખે એટલા ઘટવા જોઈએ દહીં વડા. જો અવળી પ્લેટ ભરી છે અને અમે ફક્ત ખાલી ચાર જ જણા ખાવા વાળા છે, તો જો એટલામાં ઘટાડવાના છે આપણે, એટલા દહીં વડા ખાવાના છે.
જો દહીંવડાનું આપણે બધું તૈયાર થઈ ગયું છે અને શાક રોટલી પણ બની ગયું છે અને શાક રોટલી બનાવ્યા છે ને આપણે દહીંવડા પણ કર્યા છે. અને રેસિપી તમારે જોવી હોય તો આપણે બીજી ચેનલ જે ચાલુ કરી છે એ ચેનલમાં જરૂરથી તમે જોઈ લેજો. એમાં આપણે દહીંવડાની રેસિપી મૂકવાની છે, કેમ કે એ વિડીયોમાં આપણે મૂકશું એટલે આ વિડીયોમાં આપણે નથી મૂકતા. એટલે આપણી નવી ચેનલ છે વાલમ કે રાજકોટ આહિર કાન વાલમ, એ આપણે ચેનલનું નામ છે. તો એ ચેનલમાં જરૂરથી તમે જોઈ લેજો. આપણે દહીંવડાની રેસીપી મૂકી છે, એકદમ સાદી અને સિમ્પલ અને મસ્ત મજાની રેસીપી છે, તો જરૂરથી તમે જોઈ લેજો. અને આપણે ઘરે પણ તૈયાર થઈ જાય રેસ્ટોરન્ટ જેવા જ અને આપણે ડેરીએ મળે એવા જ દહીંવડા આપણે ઘરે કમ્પ્લીટ થઈ જાય અને બહુ સરસ મસ્ત થાય. અને આ વસ્તુ તો બધાના ઘરમાં હોય જ તે. તો આમાં કેટલી કેટલી વસ્તુ જોઈએ અને કઈ વસ્તુ હોય છે આમાં એ જરૂરથી તમે આપણે નવી ચેનલ બનાવી છે એમાં દહીંવડાનો વિડીયો મૂકશું, તો ચોક્કસથી તમે લોકો જોઈ લેજો અને કેવા બન્યા છે એ અમને કોમેન્ટમાં બતાવજો. હાલો જમવા. માંડ્યા તૈયાર કરવા થાળી જો.
એ નીકળે તે હું દુકાને બેઠો મોટર લેવાની.
સેવ ખાવાની સેવ.
હાલો જમવા. પડી ગયું.
આ ઈ દહીં વડા.
આજ તો ભાભલાવને ખવડાવ્યા દહીં વડા.
બાપુ ખ્યાલ કરે.
તારે આ દહીં વડા નથી ખાવા બેન? અવની, આ નથી ખાવું તારે? જો કેવું સરસ છે, ક્યુટ ક્યુટ, મસ્ત મસ્ત છે હો. દહીં ખાવ. હાય હાય. હાલો, દહીં વડાને જોઈ ખાવાનું મન થઈ જાય, જોતા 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 જ ખાવાનું મન થઈ જાય. આજ મારા માએ શરૂઆત કરે છે, કોણ જાણે હું થઈ હવે મજા આવે કે નહીં હવે.
એ તો ખીચડી જેમ ઓલા.
ખીચડી જેમ કે મેં કરી નાખ્યું મેં.
મજા આવે એવું છે, મને તો બહુ ભાવે, મેં સાખી.
એમ ને જોશના બેન તો આ બીજો ડોઝ ચાલુ કર્યો પેલી ડીશ.
આપણે જો એક પ્લેટ ખાઈ ગયા ને બીજી પ્લેટ ચાલુ કરી, આપણે મજા આવે. હજી જો કોઈ નહીં લે ને તો આપણે રાખ્યા હે, હજી એક પ્લેટ બનાવીને ખાવાની હે.
મને સાઈઝ આપી દો, પછી હું ચાલુ કરું. હા ભાભી, મા દીકરી બે બેસી જતા ખાતા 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 મા દીકરી બેસી ગયું. એ બાપા, શું કરો છો અવની તું? એ અવની, જો તો ઈ ગદગદિયા એની મમ્મીને બહુ થાય ને એટલે ગદગદિયા કરવા ગઈ છે ને એની મમ્મીને છાશ નથી પીવા દેતી ધરાર સીન. જો લઈ ગયું.
પણ મેં તો હું તો આમ આવતી રહી હતી, ન પડી જવાય. વિડીયો ઉતાર્યો છે, જોઈએ તો કેવો લાગે.
તું રડતી હોય ને એવો વિડીયો ઉતાર્યો, જોતા તને દેખાડવા હાલતા. જોતા અમારા અવની કેવી લાગે એ.
મમ્મી મારીશ તું? મમ્મીને મારીશ તું? મમ્મીને મારીશ? મમ્મીને મારીશ? મમ્મીને મારીશ? ના મારે, માર દકો ના મારે.
હાલ ઊભી થા, મારો દીકરો અહીંયા આવતો.
આમ જોતા ત્યાં મમ કેવું અસલ બનાવ્યું, ઈ તે ખાધું નથી. નથી ખાવું.
તો દાડમના દાણા.
ખોટ વહી ગયો નું આજ તે ના ખાધું, બહુ ખોટ વહી ગયું. બહુ અસલ હતું બેન, ખોટમાં ગઈ તું તા. રૂમ આપણે સાફ કરવાનો હતો તો સાફ સફાઈ અને ધૂળ કચરા ને એવું બધું થઈ ગયું છે અને મસ્ત મજાનું બધું ગોઠવી નાખ્યું છે. કેમ કે અહીં તો બીજું ગોઠવવાનું શું હોય, વાડી વિસ્તારની વસ્તુ રહી અને ઢોર ને આન તેન હોય એટલે એ બધી વસ્તુ વધારે હોય, એ જ બધું ગોઠવવાનું હોય. આ મોટા ભાભીનો રૂમ છે, તો જો એનું કમ્પ્લીટ થઈ ગયો છે રૂમ. અને આ બધો વધારાનો સામાન બધો આ રૂમમાં હોય એટલે બધું એ મૂક્યું હોય, એટલે એવું છે. હાલો, આ રૂમ તો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે માવાળો રૂમ છે તો એનો કાલે થોડું ઘણું આડાવડું કરશું. ધોવા વિચરવાનું બીજું બધું કંઈ કરતા નથી, ખાલી ધૂળ ખેરી અને બારીને એવું બધું ધોવાનું હતું તે ધોઈ નાખ્યું. અને સાદરું પડદાનું બદલાવાના હતા તે બધા બદલાવ્યા કર્યા, એ બધું કર્યું, બીજું તો કંઈ કર્યું નથી. કરસ અવની, શું કરસ? સા બનાવસ? કોના હાટું? નાના હાટું? હા, લે વાહ. જો અત્યારે અમે બધાએ જમી લીધું છે ને હવે અવની બેન અત્યારે દાદા હાટું સા બનાવવા માંડીશ. હા, મારા હાટું સા બનાવ્યું. લાવો લાવો, પી લો. હા, અસલ મીઠો છે હો, મસ્ત છે, મીઠો મીઠો. હા, તને તો સરસ ચા બનાવતા આવડી ગયું હો. હા, લઈ હું પી લઉં. હા, અસલ છે મીઠો હો, તું પી લે. હવે દાદાને દઈએ. હાલો મિત્રો, જો આજે મહેમાન હતા અને દહીં વડા બનાવ્યા હતા અને જમવામાં પણ એવું હતું અને બસ જો જમી લીધું છે અને જમી અને થઈ ગયા છે એ ફ્રી. અને હવે બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને મસ્ત મજાનો આજે તો પવન પણ બહુ જ છે એટલે ઠંડો ઠંડો પવન આવે છે, તો ફળિયામાં ખાટલા નાખ્યા છે અને હવે બસ જો હુવાવારી કરવી છે. અંદર આવે છે બહુ જ અને બધા થાકી ગયા છે. હજી જો ઢીંગુ અને બેન ને બધા બેઠા હે, બધા મોબાઈલમાં ગોકા મારે છે એની રીતે. હા, એ કહે છે અમારા અવની બધાને હો. એવું છે. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને એટલે નથી થયું. બાય.